મયુરભાઈ.
સાહેબ, એક ખેડૂત પરિવારની અંદરથી વિધાનસભાના અધ્યક્ષ સુધીની આ સફર કેવા પ્રકારની રહી, કેવા પ્રકારના પડકારો રહ્યા? ઉત્તર Gujarat નો મોટો ચહેરો તમે હવે બની ગયા છો રાજનીતિની અંદર, કેવા પ્રકારના શરૂઆતના જે પડકારો છે એ રહેલા?
મયુરભાઈ, અત્યારે હું રાજનીતિથી થોડો પર સંવિધાનિક જગ્યા ઉપર છું, એટલે અત્યારે તો હવે રાજનીતિથી ઘણો દૂર છું. રહી વાત શરૂઆતથી કરીને અત્યાર સુધીની, તો એક સામાન્ય ગામડામાંથી કામ કરતાં કરતાં એક કાર્યકર્તા તરીકેનું કામ હાથ ઉપર લીધું અને સમય અને લોકો અને નેતૃત્વ તેમણે મોકો આપ્યો અને ધીમે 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 કરતાં અહીં સુધી પહોંચી ગયા.
એક ખેડૂત પરિવારમાં જન્મ થયેલો હતો. અભ્યાસ જ્યારે કરતા હશો ત્યારે ક્યારે વિચારેલું હતું કે જ્યાં આ રાજ્યના કાયદા બને છે, આ રાજ્યની જનતા માટે ચર્ચા કરવામાં આવે છે, એ જગ્યાના તમે સર્વોચ્ચ સ્થાન ઉપર તમે બેસશો?
નહીં, ત્યારે કોઈ વિચાર પણ નહોતો. હું તો મારું તો બહુ નાનું ગામ, 1થી 4 ધોરણની સ્કૂલ અને 7મું 8મું ધોરણ પણ ત્યાં ગામમાં નહોતું. એવા ગામની અંદરથી હું નાનાથી મોટો થયો. અભ્યાસ કરવા માટે પણ અમારે લગભગ 20 કિલોમીટર દૂર રાધનપુર સુધી અભ્યાસ માટે, હાઈસ્કૂલના અભ્યાસ માટે જવું પડતું. એટલે વિધાનસભાના સ્પીકર બનવાના કે તો સપના પણ, સાચું કહું તો અભ્યાસ કરતો ત્યારે કોઈ સપનામાં પણ ક્યારે નહોતું વિચાર્યું.
અભ્યાસ કરતા હતા, જાહેર જીવનમાં આવેલા ત્યારે ક્યારે એવું વિચારેલું કે વિધાનસભાના અધ્યક્ષ એક દિવસ બનવું છે?
એ વિધાનસભાના એકાદ વખત વિધાનસભા જોવા હું આવ્યો હતો, તો તે વખતે એમ સ્પીકરને આ બધું જોયું ત્યારે એમ લાગ્યું કે આ વિધાનસભાની અંદર આ જગ્યા ખૂબ મહત્ત્વની છે. તેવો ત્યારે રાજનીતિનો કે એવો કોઈ અનુભવ મને નહોતો, અથવા તો કોનું શું જવાબદારી છે તે પણ બહુ ધ્યાનમાં નહોતું, પરંતુ એકાદ વખત વિધાનસભા મેં જોઈ હતી.
આપના વિધાનસભાના અધ્યક્ષના કાર્યકાળની જો વાત કરીએ તો ખૂબ સારી રીતે તમે ગૃહ ચલાવો છો, પરંતુ કોઈપણ વિધાનસભાનું ગૃહ એ નિયમોના નિયમથી ચાલતું હોય છે અને સામાન્ય જનતા પણ વિચારતી હોય છે કે આ નિયમોના નિયમ એ શું હોય છે અને કેવા પ્રકારે આ નિયમો બને છે અને કઈ રીતે ગૃહની કાર્યવાહી ચાલતી હોય છે. તો આ નિયમોના નિયમ એ શું છે એ જનતાને તમે જણાવો.
મયુરભાઈ, બંધારણના અનુચ્છેદ 208માં જે તે રાજ્યને, રાજ્યની વિધાનસભાને તેના નિયમો બનાવવા માટેના અધિકાર મળેલા છે અને એ અંતર્ગત જે તે રાજ્યની વિધાનસભા એ પોતાના નિયમો બનાવતી હોય છે અને જે વિધાનસભા જે નિયમો બનાવી અને જે પાસ કરે છે તેને વિધાનસભાના નિયમોના નિયમ આનાથી ઉલ્લેખ કરવામાં આવે છે.
સામાન્ય રીતે જાહેર જનતા સાથે જોડાયેલા જ્યારે કાયદા બનતા હોય છે, બિલ રજૂ કરતા હોય છે, કયા નિયમ અંતર્ગત આ બિલ એ રજૂ કરવામાં આવતું હોય છે, એની અંદર કેવા પ્રકારની ચર્ચા કયા નિયમના આધારે થતી હોય છે?
વિધાનસભાના બિલ માટેની જે ચર્ચા છે એ તો વ્યવસ્થાનો જે એક આખો સંવિધાને આપેલો અધિકાર છે. કેવા પ્રકારની ચર્ચાનો જો આપ સવાલ કરો તો જે બિલ હોય તેના ઉપર તેના જમા અને ઉધાર બંને પાસા ઉપર કોઈ એની મર્યાદા નથી કે કેટલો સમય બોલવું અથવા તો તેનો સ્કોપ ક્યાં સુધી બાંધવો. દાખલા તરીકે એક કોઈ નવો કાયદો બનાવવાનો છે તો એ કાયદો બનાવવાથી પ્રજાજીવનની અંદર તેની અસર કેવી કેવી થશે, તેનાથી શું ફાયદો થશે, તેની આડવી અસરો કેટલી થશે, અને બીજું ગ્રે એરિયા કોઈ રહી નથી જતો ને. ખાસ કરીને કોઈ પણ કાયદો બનાવતા હોય છે તેના સ્કોપમાં જો ગ્રે એરિયા વધારે રહી જાય તો એ કોર્ટ મેટર બનતી હોય છે. જ્યારે સ્વયં સ્પષ્ટીકરણ નથી હોતું કોઈ પણ કાયદાનું ત્યારે તે કાયદો ન્યાયાલય સુધી પહોંચતો હોય છે અને ન્યાયાલય સુધી પહોંચવાને કારણે ન્યાયની પ્રક્રિયામાં અથવા તો વ્યક્તિને જે ન્યાય મળવો છે તેને વધુ સમય લાગી જતો હોય છે. તો કાયદાનું જ્યારે ડ્રાફ્ટિંગ થતું હોય છે, કોઈ પણ લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ થતું હોય છે, એ વખતે જ્યારે ડ્રાફ્ટિંગના ટાઈમમાં જો ધ્યાન રાખવામાં આવે તો ત્યાંથી મંત્રાલય સુધી, સંસદીય મંત્રાલય સુધી, લીગલ ડિપાર્ટમેન્ટમાં, કેબિનેટમાં આવે, કેબિનેટમાંથી કરીને છેક વિધાનસભામાં આવે અને વિધાનસભામાં તેની અંદર તેના ઉપર ડિબેટ થતી હોય છે. તો સ્ટાર્ટિંગના સમયે જો ગ્રે એરિયા જેટલો ઓછો હોય એટલું વધારે સારું. અહીંયા પણ અધિકાર છે સુધારો કરવા માટે, પરંતુ એ બહુ અભ્યાસના અંતે એનો સુધારો થઈ શકતો હોય છે. તો કાયદાની પ્રક્રિયા માત્ર વિધાનસભા કે ધારાસભ્યો પૂરતી નથી હોતી. ધારાસભ્યોએ તેને પાસ કરવાનો હોય છે, તેના જમા ઉધાર પ્રજાનો મત તેની અંદર એમને મૂકવાનો હોય છે કે પ્રજાને ઇફેક્ટ કેવી થશે. પરંતુ તેની શરૂઆત જે છે એ તો ડ્રાફ્ટિંગની કમિટી જે હોય છે, ડ્રાફ્ટિંગ માટેની જે ટીમ હોય છે ત્યાંથી શરૂઆત થઈને છેક પાસ થવા સુધી પહોંચતું હોય છે.
સાહેબ, અલગ અલગ પ્રકારની નોટિસ પણ આપવામાં આવતી હોય છે. નિયમ 116 અંતર્ગત ચર્ચાની કંઈ માગણી થતી હોય છે. આ નિયમ 116 અંતર્ગત કેવા પ્રકારની ચર્ચાની માગણી થતી હોય છે અને એની અંદર કઈ રીતે એ આખી આખી ચર્ચા જે છે એ હાઉસની અંદર મૂવ થતી હોય છે?
મયુરભાઈ, નિયમ 116 જે છે એ તાત્કાલિક કોઈ અગત્યની, જાહેર અગત્યની બાબત બની જાય. માની લો કે વિધાનસભાનું સત્ર ચાલે છે અને કોઈ એવી ઘટના થઈ ગઈ કે જે જાહેર અગત્ય માટે ખૂબ જરૂરી છે, તો કોઈ માન્ય ધારાસભ્યશ્રી એ બાબતે અલગ ચર્ચા માગી શકે, જે પ્રશ્નોત્તરી કાળ સિવાયની ચર્ચા હોય અને જેની અંદર તે અહીંયા આગળ માગણી કરે તો અધ્યક્ષ એને પરમિશન 116ની આપે, તો તેના માટે નક્કી કરેલો જે દિવસ હોય એ દિવસમાં જાહેર અગત્યની બાબત ઉપર ધ્યાન દોરવા માટે મંત્રીશ્રીને ધ્યાન દોરે અને મંત્રીશ્રી તેનો જવાબ ત્યાં આગળ આપતા હોય છે, એની ડિબેટ થઈ જતી હોય છે. ઇમિડિયેટ લાગે કે તત્કાલિક આ નિર્ણયની ચર્ચા કરવી પડશે, નહીંતર પ્રજાની અંદર મુશ્કેલી કંઈ છે, તો એવી કોઈ ઘટના હોય તો તેની અંદર 116 116ની અંદર મંજૂરી આપતા હોઈએ છીએ.
પ્રશ્નોત્તરી કાળ જે છે એ જ્યારે વિધાનસભાનો બેઠકની શરૂઆત થાય ત્યારે પહેલાં વહેલો પ્રશ્નોત્તરી કાળ હોય છે. પ્રશ્નોત્તરી કાળ એ કેવા પ્રકારનો હોય છે, કઈ રીતે પસંદગી થતી હોય છે અને કઈ રીતે આની અંદર ધારાસભ્યશ્રીઓ પોતાના પ્રશ્નો પૂછતા હોય છે?
પ્રશ્નો પૂછવા માટે પ્રશ્નોત્તરી કાળનો જ્યાં સુધી સવાલ છે તો તેની ચર્ચા કરું તે પહેલાં આપ તો જાણતા જ હશો, છતાં પણ વિધાનસભાના જે મુખ્ય કામો છે એમાંનું એક કામ છે કાયદો બનાવવાનું કામ, જે પહેલાં મેં વાત કરી એ પ્રમાણે. તો બિલ અહીંયા આગળ આવે, બિલ ઉપર ડિબેટ થાય અને બિલને પાસ કરવાનું કામ, એને કાયદાનું સ્વરૂપ આપવાનું કામ. બીજું કામ છે બજેટ પાસ કરવાનું કામ. તો બજેટ અહીંયા મુકાય, એની ચર્ચા થાય અને જમા ઉધાર બને, ચર્ચા થાય અને છેવટે બજેટ એને પાસ કરવાની પ્રક્રિયા. પછી ડિમાન્ડ આવતી હોય છે, જે તે વિભાગની ડિમાન્ડ આવે કે અમારે અમારા ડિપાર્ટમેન્ટને આટલા નાણાંની જરૂર છે, અમે આટલા ખર્ચ, અમારી વિભાગની માગણીઓ આટલી છે. એ પછી ત્રીજું એક કામ હોય છે કાયદો બનાવીને વિધાનસભાએ આપેલા નાણાં તેને વાપરવા માટેનો અધિકાર કેબિનેટને આપવાનો હોય છે. તો આ એક પાર્ટ આખું થયું. એક જે આપ જે પ્રશ્ન વાત કરો છો તે છે એક કલાકનો પ્રશ્નોત્તરી કાળ, અને આ બહુ લાઈવ હોય છે. પ્રજાના પ્રશ્નનું લાઈવ પોતાનો જનપ્રતિનિધિ પોતાના વિસ્તારનું મંત્રી પાસેથી જવાબ માગી શકે અને તેનો મૌખિક જવાબ આપવાનો હોય છે. કેટલાક લેખિત જવાબ પણ માગી શકાય, તારાંકિત અતારાંકિત બંને ભાગ હોય છે. પરંતુ જે પ્રશ્નની ચર્ચા અહીંયા આગળ પૂછવામાં જે આવી હોય તો તે પ્રશ્ન પૂછવા માટેનો સમય મર્યાદા હોય છે. 20એક દિવસ પહેલાં એને સમય આપીએ, એ લેખિત પ્રશ્ન પૂછીને ડિપાર્ટમેન્ટમાંથી તેનો જવાબ મંગાવવામાં આવે.
એ જવાબ આવ્યા પછી પેટા પ્રશ્ન કેવા પૂછવા એ માન્ય ધારાસભ્યશ્રી પોતે નક્કી કરતા હોય છે. એ અહીંયા આવ્યા પછી એને લાગે મારે આ પ્રશ્નની અંદર મંત્રીશ્રીએ જે જવાબ ખુલ્લા લેખિત આપ્યો છે, પરંતુ તેમાં મને સંતોષ નથી અથવા તો હજુ વધારે પૂરક મારે કંઈક પૂછવું છે, તો એ પ્રશ્ન ત્યાં આગળ પૂછતા હોય છે અને તેનો ઉકેલ, એનો જવાબ આપવાનું કામ એ માન્ય મંત્રીશ્રીનું રહેતું હોય છે. અને બહુ લાઈવ હોય છે, એક કલાકની અંદર એની રોચકતા પણ હોય છે અને ઘણા પ્રજાના પ્રશ્નોનો ઉકેલ આ એક કલાકના ગોલ્ડન પીરિયડની અંદર પૂરો થતો હોય છે.
આપે એક ટકોર પણ કરેલી હતી સત્તાધારી પક્ષ અને વિપક્ષ બંનેને કે ચિઠ્ઠી બનાવેલા પ્રશ્ન ન પૂછવા, એટલે કેવા પ્રકારની પેટર્ન તમને જોવા મળતી હતી?
પ્રશ્નોની અંદર ઘણી વખત મારે જે ટકોર કરવી પડતી એવી વિષય આવતો, તમે એવા માત્ર માહિતી માટેના પ્રશ્ન ન પૂછો. માહિતી માટે માહિતી અધિકાર નો કાયદો આવેલો છે અને કોઈ માન્ય ધારાસભ્યશ્રી પત્ર લખીને કોઈ ડિપાર્ટમેન્ટને પૂછે તો પણ એમને માહિતી મળી જાય છે. તો આ એક કલાકનો સમય જે પ્રશ્ન ઉકેલાતો ન હોય તેનો તમે ચર્ચા અહીંયા કરી શકો છો, અથવા તો તમારે ઇન્ફોર્મેશન એવી હોય કે જે લોકહિત માટે ખૂબ જરૂરી હોય, પ્રજા માટે હિત માટે જરૂરી હોય, તો એવી માહિતી પૂછાય. પરંતુ એ શોર્ટ હોય. લાંબો લાંબો પ્રશ્ન જો પૂછ્યા કરીએ તો એક કલાકની અંદર જ બધા પ્રશ્નોની ચર્ચા કરવાની હોય, તો પછી મંત્રીશ્રી પણ જવાબ એનો લાંબો જ આપે, લાંબો પ્રશ્ન હોય તો જેથી કરીને ટાઈમ ઘણો બધો એ પ્રશ્નની ચર્ચામાં સાર્થક ન હોય તેવા પ્રશ્નની ચર્ચામાં પણ ઘણી વખત જતો હોય, તો એ બાબતમાં મેં ટકોર કરી હતી.
એક બીજી એક ટકોર આ બાબતે કરેલી હતી કે જે તે જવાબદાર વિભાગના અધિકારીઓ, બ્યુરોક્રેટ્સ, એમને હાજર રહેવું ફરજિયાત છે. શું કામ આ ટકોર કરવી પડી?
એની અંદર વિષય એવો છે કે મંત્રી શ્રી કોઈ પણ વિધાનસભાને જવાબ આપે છે તો માત્ર મંત્રીનું એક કાર્યાલય આપે છે એવું નથી, આખું મંત્રાલય આપે છે અને બધા વતી મંત્રીશ્રી ત્યાં આગળ જવાબ આપે છે એ જે તે વિભાગના વડા તરીકે. તો તે અધિકારીઓએ હાજર રહેવું એ તો બહુ જરૂરી હોય અને મંત્રીશ્રી જ્યારે પ્રશ્નોત્તરીમાં જવાબ આપતા હોય તે દરમિયાન તેમને કોઈ બ્રીફ વચ્ચે પણ જરૂર પડે તો પણ હાજર રહીને તેમને આપવાનું હોય. તેવું જ માગણીઓની ચર્ચા બાબતમાં પણ એ જ પ્રમાણે હોય છે, એની ડિબેટ થતી હોય. એકાદ વખત આવી ઘટના બની હતી ત્યારે મેં કહ્યું કે કોઈ અધિકારી નથી હાજર, તો તાત્કાલિક વ્યવસ્થા થઈ અને હવે બધા હાજર રહે છે અને સમયસર રહે છે. અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ આ બાબતમાં ખૂબ પોઝિટિવ પેલું રહી અને એમને સૂચના પણ આપી. મુખ્ય સચિવશ્રીએ પણ કોઈ એકાદ બે જણમાં જ્યાં લાગતું હતું તેમને ફોનથી વાત પણ કરી છે. બધા નિયમિત અને સમયસર બધા રહે છે ને ઘણું સારું બ્રીફિંગ પણ કરી રહ્યા છે, પોઝિટિવ બ્રીફિંગ પણ કરી રહ્યા છે.
ખાસ કરી અને જ્યારે બજેટ સત્ર ચાલતું હોય તો પક્ષ વિપક્ષ આ બંને પોતપોતાના તર્ક વિતર્ક બધા ગૃહની અંદર રજૂ કરતા હોય છે. ઘણી વખત વિપક્ષની અંદર જે પક્ષ હોય છે એ પોતાની વાત પ્રજા સુધી પહોંચાડવા માટે દેખાવ પણ કરતો હોય છે, પ્લેકાર્ડ પણ બતાવતા હોય છે, વેલની અંદર પણ ધસી આવતા હોય છે. ત્યારે કેવા પ્રકારના નિયમો એ વિધાનસભા ગૃહે બનાવેલા છે અને એક અધ્યક્ષ જે છે એ આ પ્રકારના જે સભ્યો છે એને કયા પ્રકારની સૂચના આપતા હોય છે?
વિધાનસભાનું જે ફોરમ છે તે સંવાદ માટેનું છે અને સંવાદ અને વિવાદ બંને વચ્ચે પણ પાતળી એક ભેદરેખા છે. મયુરભાઈ, સંવાદ કરવા માટેને પૂરતો સ્કોપ છે, પોતાના તર્ક મૂકી શકે, પોતે ટીકા કરી શકે, એ એમને પૂરતો મોકળાશ પણ છે વાત કરવા, અને જે પરિપક્વ લોકશાહી માટે જરૂરી પણ છે, શાસક પક્ષ હોય કે વિપક્ષ હોય બંનેમાં ધારાસભ્યશ્રીઓને બધાને એક સમાન અધિકાર છે. એ શાસક પક્ષના અધિક ધારાસભ્યને પણ અને વિપક્ષને બધાને સમાન અધિકાર છે. પરંતુ વિધાનસભા તેના નિયમ પ્રમાણે ચાલી શકે. દાખલા તરીકે ઘણી વખત એવું થતું હોય કે કોઈ પ્રશ્ન માન્ય મંત્રીશ્રીને પૂછ્યો હોય આગલા દિવસે અને તેમને પોતાની ઈચ્છા પ્રમાણેનો જવાબ ન મળ્યો હોય તો ધ્યાન આકર્ષિત કરવા માટે આ પ્રમાણેના પ્રયત્નો ઘણી વખત થતા હોય છે. પરંતુ વિધાનસભાના નિયમોની અંદર એ જોગવાઈ પણ છે કે માન્ય ધારાસભ્યશ્રી પ્રશ્ન પૂછે છે તો માન્ય મંત્રીશ્રીએ જવાબ આપવો પડે, પરંતુ મને ધારાસભ્યશ્રી કે તેવો જ માન્ય મંત્રીશ્રીએ જવાબ આપવો તેવો આગ્રહ ન કરી શકાય. એ વિધાનસભાના નિયમની અંદર છે. એ કેવો જવાબ આપવો છે પોતે નક્કી કરી શકે. હા, પરંતુ સાથે સાથે એ જે પ્રશ્ન પૂછ્યો છે તેનો જ જવાબ આપવો પડે. પછી પ્રશ્ન આ પૂછ્યો અને બીજાનો જવાબ આપે તો એ ના ચાલે, પરંતુ કેવો જવાબ આપવો તે મંત્રીશ્રી ઉપર પોતે એને તેવું ન કહી શકાય કે તમારે આવો જ જવાબ આપવો જોઈએ. પોતાની ઈચ્છા પ્રમાણે જવાબ જ્યારે ન મળે ત્યારે ધ્યાન આકર્ષિત કરવા માટે ઘણી વખત આવા પ્રયત્નો થતા હોય છે. પ્લે કાર્ડ ક્યારેક લાવી દે, ક્યારેક દેખાવ કરે, એ પ્રમાણે એ મને લાગે છે ખાસ કરીને મીડિયાનું ધ્યાન આકર્ષિત કરવા માટેનો પ્રયત્ન હશે. ઘણી વખત માન્ય મંત્રીશ્રીનું ધ્યાન આકર્ષિત કરવા માટે પણ પ્રયત્ન કરતા હોય છે, પરંતુ ત્યારે મારે ટકોર પણ કરવી પડે કે વિધાનસભા તેના નિયમો પ્રમાણે છે.
આ પ્રકારના જે સભ્યો જે વેલમાં ધસી આવે, દેખાવો કરતા હોય તો વિધાનસભા અધ્યક્ષ એમને સસ્પેન્ડ પણ કરતા હોય છે. એ સસ્પેન્ડ કયા નિયમના આધારે કરતા હોય છે અને એની અંદર કેવા પ્રકારનું અવલોકન કરતા હોય છે?
વિધાનસભામાં નિયમ ઓર્ડરની અંદર વિધાનસભા ચાલવી પડે. જ્યારે સ્પીકર બોલે છે ત્યારે બાકીના માન્ય સભ્યશ્રીઓએ નથી બોલવાનું હતું. સ્પીકર જેને પરમિશન આપે છે તેમણે જ બોલવાનું હોય છે. પરંતુ આવી કોઈ ઘટના ન થાય, સ્પીકર જ્યારે બેઠા હોય ત્યારે પોતાને પોતાના સ્થાન ઉપર જ બેસવાનું હોય છે, પોતાનું સ્થાન છોડીને બીજે નથી જઈ શકાતું હતું. બાકીના પણ ઘણા બધા નિયમો છે કે ત્યાં બેસીને ચર્ચા ના કરી શકાય, બાકી જેને પરમિશન આપે એ જ ચર્ચા કરી શકે. પરંતુ તે વખતે જો કોઈ ધારાસભ્યશ્રી પોતાનું સ્થાન છોડી દે અથવા તો સ્પીકરે કહ્યું હોય કે તમે બેસી જાઓ અને છતાં પણ તે ઊભા રહી જાય, આવી કોઈ ઘટના હોય અથવા તો વેલમાં તમે કહ્યું કે ઘસીને આવે, તો વિધાનસભાના નિયમોના નિયમ 51 અને 52 આ બંને નિયમ અંતર્ગત ધારાસભ્યશ્રીને પહેલાં સમજવાનું, એને નેમ કરવાના હોય અને નેમ કર્યા પછી પણ જો એમના નામથી ઉલ્લેખ કરી અને કહીએ કે ભાઈ તમે તમારું સ્થાન બેસી જાઓ અને છતાં પણ જો ન બેસે તો પછી નિયમ 51 અને 52 બંનેની અંદર સભ્યશ્રીને બહાર મૂકવાનો પણ અધિકાર અધ્યક્ષને મળેલો છે. એક વખત એક નિયમની અંદર અધિકાર પોતે સ્પીકર પોતે પણ કરી શકે છે અને બીજું કોઈ પ્રપોઝલ મૂકે કોઈ સભ્યશ્રી કે આ નિયમ વિરુદ્ધ કાર્યવાહી કરી રહ્યા છે અથવા તો નિયમનું પાલન નથી કરી રહ્યા, તો એમને નેમ કરવામાં આવે, તેમને બહાર મૂકવામાં આવે, આવી દરખાસ્ત અને ટેકો કોઈ આપે તો તેમાં પણ અધ્યક્ષ એ અંતર્ગત પણ નિર્ણય કરી શકતા હોય છે. પરંતુ બંને નિયમ છે, નિયમ એક વિધાનસભાના નિયમોના નિયમ 51 અને વિધાનસભાના નિયમોના નિયમ 52, આ બંને અંતર્ગત આ કાર્યવાહી થઈ શકતી હોય છે.
આ બજેટ સત્ર દરમિયાન તમે મોબાઈલ ફોનનો ઉપયોગ વિધાનસભા ગૃહની અંદર અમુક સભ્યો કરતા હતા અને એમને ટકોર પણ કરેલી હતી અને તમે એમને સ્પષ્ટ શબ્દોની અંદર સૂચના પણ આપેલી હતી. તો હાઉસની અંદર બેસીને મોબાઈલ ફોન ઉપર વાત કરી શકે ખરા?
ના, ના કરી શકાય. વિધાનસભાના નિયમોની અંદર જ નિયમ 30ની અંદર પણ તમે જોશો તો અને બાકી નિયમોની અંદર પણ એ જોગવાઈ છે કે તેનું ધ્યાન જે ચર્ચા ચાલે છે તેની અંદર જ રહેવું પડે. એટલે વિધાનસભામાં જે ડિબેટ ચાલતી હોય તો એ બે જણ જ બોલે છે, એક જણ બોલે છે બીજે જવાબ આપે તેવું નહીં, તમામ માન્ય ધારાસભ્યશ્રીઓ માટે હોય છે. ધારાસભ્ય બને છે તો માત્ર પોતાના એક વિસ્તાર માટે નથી હોતા. અહીંયા માન્ય ધારાસભ્ય બનીને આવે છે વિધાનસભામાં તો એ આખા રાજ્યના ધારાસભ્ય છે અને આખા રાજ્યના ધારાસભ્યશ્રી હોય ત્યારે આખા રાજ્યની અંદર કોઈપણની ચર્ચા ચાલતી હોય ત્યારે તેમણે બોલવાનું ન હોય, બે જણ જ ચર્ચા કરતા હોય તે જ બોલી શકે.
બીજી પ્રવૃત્તિ પણ ન કરી શકે. દાખલા તરીકે ત્યાં લાવીને છાપું વાંચવાનું હોય તો એ અંદર ન થઈ શકે. બીજા વિધાનસભાના કામ સિવાયના બાકીના કોઈ કામ અહીંયા ન થઈ શકે. એ પોતે અહીંથી ફોન ચાલુ કરવાનું કંઈ કામ ન કરી શકાય. તેનું ધ્યાન માત્ર એ ચર્ચાની અંદર જ રહેવું પડે, બીજી જગ્યા ઉપર તેનું ધ્યાન ન રહે, તે ખૂબ જરૂરી છે. કેમ જો ધ્યાન બીજી જગ્યાએ ગયું તો એ ડિબેટ જ્યારે ચાલતી હોય ત્યારે તેમનું પાર્ટિસિપેટ એની અંદર નહીં રહે. એટલે નિયમો બનાવવાવાળા રચયિતાઓએ ખૂબ કેરફુલી આ બાબતને ધ્યાન લઈને કહ્યું છે કે તે દરમિયાન ટેલિફોન ઉપર વાત કરવી કે એવું તો ન જ કરી શકાય.
નિયમ 144 શું છે ને એના અંતર્ગત કેવા પ્રકારની ચર્ચાઓની માગણી થતી હોય છે?
નિયમ 144 અંતર્ગત કોઈ પ્રસ્તાવ મૂકવાનો હોય તો તેનો પ્રસ્તાવ સરકાર તરફથી મૂકી શકાય. કોઈ ઘટના બની હોય તેના માટે અથવા તો કોઈ ઘટનાની અંદર ચર્ચા આપવાની બાબત લાગે કે આ નિયમ પ્રમાણે મારે આ ચર્ચા આપવી છે, તો સરકાર તરફથી મોટા ભાગે એ ચર્ચા આવતી હોય છે અને સરકાર અધ્યક્ષશ્રીની મંજૂરી લે છે અને એ પછી અહીંથી મંજૂરી આપીને તેમને સમય ફાળવવામાં આવતો હોય છે અને એ અંતર્ગત 144 અંતર્ગત ચર્ચા કરી શકાય છે.
અમુક સભ્યો સાહેબ પ્રાઇવેટ બિલ લઈને આવતા હોય છે, એની ચર્ચા પણ થતી હોય છે. તો પ્રાઇવેટ બિલ કઈ રીતે લાવી શકાય અને એના માટે કેવા પ્રકારની જોગવાઈઓ છે?
પ્રાઇવેટ બિલ લાવવાનો વિધાનસભાના કોઈપણ સભ્યશ્રીને અધિકાર છે. અત્યારે સાંપ્રત જે કાયદા બનેલા છે, જે નિયમો બનેલા છે તે તો છે જ, પરંતુ કોઈ માન્ય ધારાસભ્યશ્રીને એવું લાગે કે આવો નિયમ એક બનવો જોઈએ, આવો કાયદો બનવો જોઈએ, આવું બિલ લાવવું જોઈએ, તો એને પ્રાઇવેટ મેમ્બર બિલ કહેવાતું હોય છે. પ્રાઇવેટ મેમ્બર બિલ અગાઉ એને દાખલ કરવાનું હોય છે અને એ પછી અધ્યક્ષશ્રી જેને મંજૂરી આપે તો એ બીજા સત્રની અંદર કે તેની અંદર એની ડિબેટ ચર્ચા પણ થતી હોય છે. પ્રાઇવેટ મેમ્બર બિલ અત્યાર સુધીમાં જે વિશેષ છે ત્યાં સુધી જનમત તૈયાર કરવાનું કામ કરે છે. ઘણી વખત પ્રાઇવેટ બિલને સરકારે સ્વીકારી પણ લીધા છે અને તેને કાયદાનું સ્વરૂપ પણ આપ્યું છે. મોટા ભાગે પ્રાઇવેટ બિલ જ્યારે આવતું હોય છે ત્યારે એની હેલ્ધી ડિબેટ થતી હોય છે. ડિબેટ થયા પછી જે તે વિભાગના મંત્રીશ્રીને કારણ બતાવીને એમને વિનંતી કરતા હોય છે કે તમે તમારું બિલ પરત ખેંચી લો, આમાં ચર્ચા થઈ છે અને અમે આ નિયમ પ્રમાણે આટલો આ પ્રમાણનો સુધારો અમે કરીએ છીએ. પરંતુ પ્રાઇવેટ બિલ અગાઉ જે ચર્ચા થઈ હોય અને તેણે કાયદાનું સ્વરૂપ લીધું હોય તેવા પણ ઘણા બધા નિયમ, એવા ઘણા બધા બિલો છે કે જે કાયદાનું સ્વરૂપ થઈ શક્યું હોય. એટલે કાયદાની શરૂઆત જે કહેવાય, નિયમ બનાવવાની શરૂઆત, એ એક ઇનડાયરેક્ટલી આમ કહીએ તો પ્રાઇવેટ બિલના માધ્યમથી જ એક પ્રકારે થતી હોય છે કે કોઈ પણ ધારાસભ્યશ્રી સરકારના ધ્યાન ઉપર મૂકી શકે કે આવો કાયદો બનાવવાની જરૂર છે. એ પછી સરકાર પણ એના કાયદાના સ્વરૂપે, એવા ઘણા બિલ છે કે એક વખત પ્રાઇવેટ મેમ્બર બિલ દાખલ થયું, તેના ઉપર ડિબેટ થઈ, પરત ખેંચી લીધું અને પાછળથી સરકારને એવું લાગ્યું હોય કે આ બાબતમાં સુધારો કરવા જેવો છે, તો ગવર્મેન્ટ પોતે એ બિલને લાવ્યા હોય અને બિલને પાસ કર્યું હોય અને તેને કાયદાનું સ્વરૂપ આપ્યું હોય.
ખાસ કરી અને વિધાનસભા જ્યારે મળતી હોય છે તો કામકાજ સલાહકાર સમિતિની એક બેઠક મળતી હોય છે. આ કામકાજ સલાહકાર સમિતિની અંદર કેટલા સભ્યો હોય છે, કઈ રીતે એમાં ચર્ચા થાય અને કઈ રીતે જે બિઝનેસ છે એ નક્કી થતો હોય છે?
કામકાજ સલાહકાર સમિતિ એક એવું સ્વરૂપ છે કે જેમાં વિધાનસભાના અધ્યક્ષના પ્રમુખ સ્થાને એ હોય છે, જેની અંદર ગૃહના નેતા શ્રી, માન્ય મુખ્યમંત્રી શ્રી, પ્રતિપક્ષ નેતા, તે સિવાય સિનિયર સભ્યશ્રીઓ, એ બધાનું કરીને નવેક જણની એક ટીમ હોય છે. માન્ય અધ્યક્ષશ્રીને વધુ પણ કોઈ સભ્યને નિમણૂક કરવી હોય તો એ પણ એમના અધિકારની અંદર હોય છે. વિધાનસભા એક વખત માન્ય ગવર્નરશ્રીએ જાહેર કર્યા પછી તેનું ડે ટુ ડે કામ કેવી પ્રકારનું કરવું, બિલની ચર્ચા ક્યારે કરવી, પ્રાઇવેટ બિલ ક્યારે રાખવા, માગણીઓ ઉપરની ચર્ચા ક્યારે કરવી, કેટલા દિવસ ફાળવવા, બજેટ ઉપરની ચર્ચા, ગવર્નરશ્રીનું ભાષણ છે તો તેના ઉપરનું સંબોધન ક્યારે રાખવું, તે સહિતનું બધું કામ તેની દિવસ વાઇઝ અને ટાઈમ વાઇઝ ફાળવણીનું કામ એ કામકાજ સલાહકાર સમિતિ દ્વારા થતું હોય છે. તે સિવાય પણ ટાઈમમાં સુધારો વધારો કરવો હોય, વહેલા મોડો ટાઈમ કરવો હોય, અનુકૂળતા હોય તો પણ એ કામકાજ સલાહકાર સમિતિની અંદર નિર્ણય થતો હોય છે. અને કામકાજ સલાહકાર સમિતિ જે ચર્ચા કરી અને વિધાનસભાની અંદર મૂકતા હોય છે ને એને પછી ત્યાં મંજૂર કરવામાં આવતું હોય છે, તો એ પછી આખા ગૃહનું કામ એ બની જતું હોય છે. એટલે કોઈ એકલા સ્પીકર નિર્ણય ન કરી દે, સ્પીકરના બદલે એક કામકાજ સલાહકાર સમિતિ તે સંવાદ કરીને તેની ચર્ચા કરે અને કયું કયું કામ ક્યારે રાખવું તે નક્કી કરે, સરકારની સાથે કોર્ડિનેશનમાં રહીને કરે, એટલે સરકારના વિભાગોને પણ તેને કારણે એક અનુકૂળતા થઈ શકે. અને તે પછી વિધાનસભામાં ચર્ચા કરીને એને મંજૂર કરવામાં આવે, એટલે પછી આખા ગૃહની કાર્યવાહી બની જતી હોય છે કે આપણે આ પ્રમાણે 1.5 મહિનો કામ કરવાનું છે, તો આ પ્રમાણેનું કામ આ આ દિવસ પ્રમાણે આપણે કરીશું. સરળ ભાષામાં હું કહું તો આ પ્રમાણે છે.
હાઉસની અંદર જુદા જુદા રિપોર્ટ પણ ટેબલ થતા હોય છે. આ ટેબલ થવાવાળો જે શબ્દ છે એનો શું અર્થ થાય અને આ જે રિપોર્ટ છે હાઉસની અંદર રજૂ કરવાનું મહત્ત્વ શું છે?
અહેવાલો બધા અલગ અલગ હશે અને તેના કાર્યક્ષેત્ર પણ અલગ અલગ છે, સ્વરૂપ પણ અલગ અલગ છે, પરંતુ એક વખત ટેબલ ઉપર થાય છે એટલે એ પ્રોપર્ટી ગૃહની બની જતી હોય છે અને એ પછી પબ્લિકની પ્રોપર્ટી બની જતી હોય છે. માની લો કે સીએજીનો રિપોર્ટ છે, તો સીએજી કેગનો રિપોર્ટ આવ્યા પછી જ્યારે ટેબલ થાય છે એટલે સ્વરૂપ શબ્દ એ ટેબલ ઉપર મૂક્યો છે એના કારણે કરીને ટેબલ શબ્દ થયો છે, પરંતુ એ ગૃહની પ્રોપર્ટી બનતી હોય છે અને એ પછી પબ્લિક પ્રોપર્ટી બનતી હોય છે. અલગ અલગ વિભાગો હોય, અલગ અલગ બોર્ડ નિગમ હોય, તેના પણ અહેવાલો હોય છે, તેના ઉપર પણ તેનું ઓડિટ થયેલું હોય. આપને એ બાબતનું તો ધ્યાન હશે જ, પરંતુ સતત સ્મરણ કરાવવું, સરકાર બજેટ મંજૂર કરે છે, બજેટ મંજૂર કર્યા પછી વિભાગ માગણીઓ કરે છે અને માગણીઓ વિભાગની માગણીઓ મંજૂર કરી એ પછી વાપરવા માટે દર સત્રની અંદર બજેટ સત્રમાં બિલ દ્વારા કેબિનેટને પૈસા વાપરવા માટેનો સરકારને અધિકાર વિધાનસભા આપે છે. પરંતુ એ અધિકાર આપ્યા પછી આપીને ભૂલી જવાનું એવું નથી હોતું, તેના ઉપર સીએજીએ રિપોર્ટ કરવાનો હોય છે. સીએજી ઓડિટ કરે છે, એટલે ઓડિટ થયા પછી સીએજી એનો રિપોર્ટ કરે છે, કેગનો રિપોર્ટ, અને એ પછી પબ્લિક અકાઉન્ટ કમિટી જે હોય તેને એના પેરા ચકાસવા માટે આપે છે. જ્યાં જ્યાં અનિયમિતતા લાગી હોય અથવા તો નિયમની વિસંગતતા લાગી હોય તેવી બાબતો વિધાનસભાની કમિટીને સોંપે છે. એટલે સાદી ભાષામાં કહું તો બજેટ વિધાનસભાએ આપ્યું સરકારને કે આટલા નાણાં તમારે તમે વાપરી શકશો, પરંતુ આ નિયમ પ્રમાણે વાપરશો. એ નિયમમાં ક્યાંય ફેરફાર થયો હોય તો તેનું ઓડિટ કરવાનું કામ સીએજી કરે, પરંતુ એ પછી સીએજીનો રિપોર્ટ ફરી પાછા હિસાબ ચેક કરવાનું કામ એ ધારાસભ્યોની એક કમિટી હોય એ એના ઉપર કરે. એટલે એક પ્રકારનું મોનિટરિંગની વ્યવસ્થા એ આ કમિટીને અધિકાર મળેલો છે, એને પબ્લિક એકાઉન્ટ કમિટી કહેતા હોઈએ છીએ. અને પબ્લિક એકાઉન્ટ કમિટી જો માન્ય કરે અથવા તો ભલામણ કરે એ માન્ય રહેતું હોય છે. અને એ પછી પબ્લિક એકાઉન્ટ કમિટીનો રિપોર્ટ એ ત્યાં આગળ આવતો હોય છે વિધાનસભાની અંદર, અને વિધાનસભાની પાસે જ્યારે એ ટેબલ કરવાની તમે વાત કરી ત્યાં આગળ ટેબલ થતું હોય છે. એમાં નિર્ણય એવો પણ કરી શકે, કોઈની ગેરરીતિ હોય, કોઈનું નિયમ વગરનું હોય તો તેના ઉપર એક્શન લેવાનું ભલામણ પણ એ કરી શકે છે અને પેરાને ડ્રોપ કરવો હોય તો ડ્રોપ કરવાનો પણ અધિકાર એ કમિટીને હોય છે.
આ પ્રકારની કેટલી કમિટીઓ હોય છે કે જેની અંદર કામગીરી અલગ અલગ વિભાગ સાથેની થતી હોય?
અલગ અલગ અહેવાલો નિગમ વાઇઝ પણ છે, બધા નિગમોના પેલા છે અને કમિટીઓ તો વિધાનસભાની કેટલીક નાણાકીય કમિટીઓ છે અને બિન નાણાકીય કમિટીઓ સમિતિઓ પણ છે અને બધા સમિતિઓની અંદર માન્ય ધારાસભ્યશ્રીઓ છે એ એની અંદર સભ્ય તરીકે રહેતા હોય છે અને વિધાનસભાના જે અમારા અધિકારીઓ છે એના સચિવ તરીકે અલગ અલગ કમિટીઓમાં રહેતા હોય છે.
સાહેબ, છેલ્લો સવાલ, હેલ્ધી લોકશાહી માટે આ વિધાનસભાના નિયમો અને આ કાર્યવાહી એ નાગરિકોને જાણવી કેટલી અગત્યની?
બહુ જરૂરી છે. સંવિધાન આખું જાણવા જેવું છે. બહુ મોઘી મૂલી આઝાદી મળી, સ્વતંત્રતા મળી છે. સ્વતંત્રતાનું મૂલ્ય એ સ્વતંત્ર બન્યા પછી નથી સમજી શકાતું. આપણને એ સમયમાંથી આપણે સ્વતંત્ર જે બન્યા, આઝાદી મળી, ઘણા બધા અધિકારો મળ્યા, પરંતુ સંવિધાનના રચયિતા બાબા સાહેબ આંબેડકરજી હોય કે એમની સાથેની આખી ટીમે બહુ બારીકાઈથી એનું નિરીક્ષણ કરીને, આકલન કરી અને તેની અંદર પહેલું મૂક્યા છે. આમ તેમાંનો એક મહત્ત્વનું કામ, આપણને અધિકાર તો આપ્યા છે, પરંતુ અધિકારની સાથે સાથે કર્તવ્ય પણ આપ્યું છે. એવું નથી કર્યું કે આટલા તમારા અધિકાર છે અને બીજું કંઈ નહીં. હક અને ફરજ બંને એક સિક્કાની બે બાજુ છે. ઘણી વખત આપણે હકની વાત કરીએ છીએ કે આ મારો હક છે, પરંતુ કોઈ પણ હક આવે છે તો તેની સાથે સાથે એક બીજી ફરજ આવી જ જાય છે. હક મળે એટલે જો ખાલી હક માટે કોઈ કરે તો સ્વતંત્રતા થઈ જાય. એ વખતે એમણે ધ્યાન રાખ્યું છે કે તમને આ અધિકાર મળે છે તો તમારી આ ફરજ છે. માન્ય ધારાસભ્યશ્રી છે તો તમને વિશેષ અધિકાર અહીંયા આગળ મળે છે, પરંતુ તેના માટે તમારે વિશેષ જવાબદારી પણ થાય છે. તમારે આ જ રીતે બેસાય, આ જ રીતે વાત કરાય, તમારે આટલી નિયમિતતા રાખવી પડે. તમારે બોલો છો તો તમારે આવું હોય, તમારો વ્યવહાર પ્રજાની વચ્ચે આવો હોય. તમે અહીંયા વિધાનસભામાં આવો છો તો પણ તમારે નિયમ પ્રમાણે જ વાત કરવી પડશે. તો હક આવ્યો છે, સાથે ફરજ સાથે જોડાય જ છે. નાગરિક માટે પણ એવું છે. હક જ્યાં જ્યાં આવે છે ત્યાં ફરજ આવી જ જાય છે. તો અધિકારની સાથે સાથે કર્તવ્ય એ બંને સાથે જોડાયેલું છે. નાગરિક શાસ્ત્રની અંદર ભણાવવામાં આવતું, પરંતુ મોટા થયા પછી મને લાગે છે ક્યાંક આપણી ત્રુટિ આવી જતી હોય છે. વિધાનસભાની અંદર વિધાનસભાના જે નિયમો પ્રમાણે જે કાર્યવાહી થતી હોય છે એ હું તો માનું છું દરેક નાગરિકે જોવું જોઈએ. એ પરિપક્વ લોકશાહી માટે પણ અને એક જવાબદાર નાગરિક તરીકે પણ તેની અંદરથી ફાયદો થશે. આખું બંધારણ આપણે ના વાંચી શકીએ, આખા બંધારણને આપણે નાગરિક તરીકે કદાચ ન સમજી શકીએ, તો કમસે કમ આપણા બધાના કર્તવ્યો શું શું હોય.